આજે હું તમારી સાથે શેર કરવાની છું નાયલોન ખમણની રેસીપી. nylon khaman આપણને દરેકને ખૂબ જ ગમતા હોય છે, પણ જનરલી આપણે એને બનાવવા માટે લીંબુના ફૂલનો ઉપયોગ કરીએ છીએ. તો એકદમ સરસ જાળીદાર પોચા nylon khaman આજે આપણે લીંબુના ફૂલનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે. લીંબુના ફૂલનો ઉપયોગ કર્યા વગર પણ આવા પોચા જાળીદાર khaman કેવી રીતે બનાવાય એના માટે કેટલીક ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરવાની છે. તો ચાલો શરૂ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. તો nylon khaman બનાવવા માટે આપણે એક cup ચણાનો લોટ લેવાનો છે. તો તૈયાર પેકેટમાં જે બેસન આવે છે એ લઈ શકો, અથવા તમે જો ઘરે દળ્યું હોય તો એકદમ જે બારીક આપણે પીસીએ ને એવો તમારે ચણાનો લોટ લેવાનો છે. અને લોટ આપણે ચાળ્યા વગરનો લેવાનો છે, એટલે કે ચાળીને તમે એક cup ભરશો ને તો પ્રમાણ થોડું ઓછું થઈ જશે. અને લોટ મેં હમણાં જ ચાળેલો છે એટલે અલગથી ફરીથી નથી ચાળતી, વિસ્કરથી એને મિક્સ કરી લઈશું. અને અડધો cup આપણે એની અંદર ખાટું દહીં નાખવાનું છે. જનરલી આપણે જ્યારે nylon khaman બનાવીને તો ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, પણ આ khaman માટે તમારે થોડી તૈયારી કરવી પડશે. તો તમે એને ઓવરનાઇટ અથવા તો પાંચથી છ કલાક પહેલાં પલાળીને રાખી શકો. તો અડધો cup ખાટું દહીં નાખીશું અને અડધો cup મેં પાણી લીધું, તો એમાંથી મેં અડધું જ પાણી વાપર્યું છે, એટલે કે વન ફોર્થ cup મેં પાણી વાપર્યું છે. એક cup લોટ માટે મેં અડધો cup ખાટું દહીં અને વન ફોર્થ cup પાણીનો ઉપયોગ કર્યો છે. તો આ રીતનું ખીરું રહેશે. વન ફોર્થ cup પાણી બચી ગયું છે. હવે આપણે એને ઢાંકીને ઓવરનાઇટ રહેવા દઈશું. તો જે લોકો લીંબુના ફૂલ ઉપયોગમાં ના લેતા હોય એ આ પ્રમાણે khaman બનાવી શકે છે, એકદમ સરસ જાળીદાર બનશે. હવે સવારના આપણે જોઈએ તો આ જે ખીરું છે ઇડલી ઢોસાના ખીરાની જેમ ફૂલીને ડબલ નહીં થાય, પણ તમે જોશો તો એકદમ સરસ એની અંદર આથો આવી ગયેલો છે. અને જે ખીરું છે ને એની અંદર તમને નાના નાના એર બબલ દેખાશે. તો હળવા હાથે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર મીઠું એડ કરવાનું છે સ્વાદ મુજબનું. મેં અત્યારે થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. તમારે જો હળદર નાખવી હોય તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પણ તમે આ સમય પર એડ કરી શકો, મેં નથી નાખી. એક ટીસ્પૂન આપણે એની અંદર તેલ એડ કરવાનું છે, જેનાથી આપણા khaman છે ને એ એકદમ સરસ સોફ્ટ બનશે. મિક્સ કરી લઈએ અને હવે એની અંદર આપણે દળેલી ખાંડ નાખીશું. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ નાખી છે, જેથી જલ્દીથી એ મિક્સ થઈ જાય. તમે આખી ખાંડ પણ નાખી શકો, પણ પછી તમારે ખીરું થોડી વાર માટે રાખી મૂકવું પડે, જેથી ખાંડ બરાબર ઓગળી જાય. હવે આપણે જે મોલ્ડમાં khamanને સ્ટીમ કરવાના છે એને તેલ લગાડીને સરસ ગ્રીસ કરી લઈએ, જેથી આપણા khaman ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. તો મેં અત્યારે જે ટીન લીધું છે ને એ છ ઇંચ વાળું છે.
તો આ પ્રમાણે ચારેય બાજુ આપણે સરસ રીતે તેલથી એને ગ્રીસ કરી લઈશું. તમે થાળીમાં પણ બનાવી શકો, પણ થોડી હાઇટવાળી થાળી અથવા તો કુકરનો ડબ્બો હોય ને એમાં બનાવશો તો રિઝલ્ટ સારું મળશે. હવે આપણે હાફ ટીસ્પૂન એની અંદર ઈનો એડ કરવાનો છે. તમે ખાવાનો સોડા પણ નાખી શકો, પણ ઈનો નાખશો તો રિઝલ્ટ સારું મળશે. જો તમે એની અંદર ઈનો એડ કરશો એટલે ખીરું ફૂલીને ઓલમોસ્ટ ડબલ જેવું થઈ જશે. તો લીંબુના ફૂલ ના ખાતા હોય એ લોકો આ પ્રમાણે દહીં નાખી અને khaman તૈયાર કરી શકે છે. ઘણા બધાએ મેં જ્યારે પહેલાં લીંબુના ફૂલવાળી રેસીપી શેર કરી ત્યારે લીંબુના ફૂલના ઓપ્શન માટેની રેસીપીની ડિમાન્ડ કરી હતી, તો એ લોકો માટે આજની રેસીપી છે. બરાબર મિક્સ થઈ જાય પછી જે ડબ્બાને આપણે ગ્રીસ કરીને રાખ્યો છે એની અંદર આપણે ખીરું એડ કરી દઈશું. હવે જ્યારે તમે આ બધી પ્રોસેસ કરતા હોય ત્યારે તમારે ગેસ ઉપર સ્ટીમરની અંદર પાણી ઉકળવા મૂકી દેવાનું છે. khaman dhokla તમે કંઈ પણ બનાવો તો રિઝલ્ટ ત્યારે જ સરસ મળે કે જ્યારે તમે જે સ્ટીમરમાં એને મૂકવાના છો ને પાણી એકદમ સરસ ખળખળ ગરમ હોય. તો આ ટીનને આપણે ટેપ કરી લઈશું એટલે એર બબલ અંદર હોય તો એ નીકળી જાય. તો પાણી આ રીતે એકદમ સરસ ગરમ થઈ ગયું છે. મેં એની અંદર એક સ્ટેન્ડ પણ મૂકી દીધું છે જેથી આપણો જે ડબ્બો છે એની અંદર પાણી ના જાય. તો હવે આપણે ખમણને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પંદર મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરવાના છે અને વચ્ચેથી ખોલીને બિલકુલ નથી જોવાનું. જો તમે એ રીતે કરો છો તો ઘણીવાર તમારા khaman બેસી જાય છે. તો જ્યાં સુધી એ બરાબર સ્ટીમ ના થાય ત્યાં સુધી આપણે ઓપન નહીં કરીએ. તો અત્યારે પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણા khaman એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તમે ચપ્પુથી પણ ચેક કરી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ ડબ્બાને એટલે કે ખમણનો જે ડબ્બો છે એને આપણે થોડી વાર માટે ઠંડો થવા દઈશું. તો પાંચથી સાત મિનિટ આપણે એને રહેવા દેવાનો છે. ખમણનો વઘાર આપણે ત્યાં સુધી તૈયાર કરી લઈએ. તો બે ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું અને તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે વઘાર માટેની જે રાઈ આવે છે ને ખમણી રાઈ એ નાખીશું. તો મેં અત્યારે એક ટીસ્પૂન રાઈ એની અંદર એડ કરી છે. તમારી પાસે નાની ખમણી રાઈ ના હોય તો નોર્મલ જે રાઈ તમે વાપરતા હોય એ પણ લઈ શકો. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે. થોડા આપણે લાલ મરચાં અને લીલા મરચાં એડ કરીશું. મારી પાસે લાલ મરચું છે તો મેં નાખ્યું છે, ના હોય તો તમે સ્કીપ કરી શકો. લાલ મરચું ફક્ત દેખાવ માટે છે. થોડા લીમડાના પાન એડ કરીશું. બરાબર મિક્સ કરી લેવાનું છે અને એની અંદર આપણે એક cup પાણી ઉમેરવાનું છે, એટલે કે બસો પચાસ એમએલ પાણી એની અંદર એડ કરી દઈશું. આ બધું જ પાણી આપણે જે khaman તૈયાર કર્યા છે ને એની અંદર એબ્ઝોર્બ થઈ જશે એકદમ સરસ રીતે. મીઠું આપણે પાણીના ભાગ જેટલું નાખી દઈએ અને ફરીથી આપણે બે ટેબલ સ્પૂન ખાંડ નાખવાની છે. મીઠાશ તમારે જેટલી જોઈએ એ પ્રમાણે એની અંદર નાખવાની અને થોડી આપણે એની અંદર કોથમીર એડ કરી દઈશું. તો આપણા khaman બનીને ઠંડા થાય ત્યાં સુધી આપણે આ રીતનો વઘાર તૈયાર કરી દેવાનો. ખાંડ બધી જ સરસ રીતે ઓગળી ગઈ છે. તો ગેસ બંધ કરી અને એની અંદર આપણે લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી આપણા જે khaman છે ને એકદમ સરસ સ્વાદમાં લાગે. તો અત્યારે હું એની અંદર અડધા લીંબુનો રસ એડ કરું છું.
હવે આપણે વઘારને સાઈડમાં રહેવા દઈએ, જેથી પાણીમાં સરસ રીતે એનો સ્વાદ આવે. આપણા જે khaman છે ઠંડા થઈ ગયા છે, તો ચપ્પુની મદદથી આપણે ડબ્બામાંથી ચારેય બાજુથી એને છોડાવી લઈશું એટલે ઇઝીલી એ બહાર આવી જાય. આપણે તેલ લગાડ્યું છે એટલે એમ તો તકલીફ નહીં પડે, પણ ઘણીવાર જો સાઈડમાં થોડું પણ એ સ્ટીક થઈ જાય ને તો પછી આપણા જે khaman છે એને વચ્ચેથી તૂટી શકે છે. તમે ડબ્બો ઊંધો કરી ઉપરથી આ રીતે ટેપ કરશો તો ઇઝીલી એ બહાર આવી જશે. એકદમ સરસ જાળીદાર આપણા khaman બનીને તૈયાર થયા છે. હવે હું તમને નજીકથી બતાવું તો એકદમ સરસ જાળી આની અંદર દેખાઈ રહી છે અને હજુ આપણે એની અંદર પાણી નાખીશું ને એટલે એકદમ સરસ ફૂલીને સાઇઝમાં ડબલ થશે. તો હવે આપણે એને કટ કરી લઈએ. તો કટ કરવા માટે આ રીતનું મોટું ચપ્પુ હોય એ યુઝ કરવાનું અને ઉપરથી એને બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, સાઈડમાંથી આ રીતે પકડી રાખવાનું જેથી khaman છે ને આપણા એ બિલકુલ જ દબાય નહીં. તો જો કેટલી ફાઇન જાળી એની અંદર પડી છે અને આ જાળીની અંદર આપણે જે વઘારવાળું પાણી તૈયાર કર્યું છે એ એબ્ઝોર્બ થશે એટલે khaman સાઇઝમાં ફૂલીને ડબલ થશે. કેટલા સોફ્ટ અને સ્પોન્જી છે જે જોઈને જ ખબર પડી જાય છે. તો હવે આપણે ખમણને કટ કરી લઈએ. ઘણા બધાની કમ્પ્લેન હોય છે કે khaman ઘરે બનાવીએ, પૂરી રેસીપી ફોલો કરીએ તો પણ બરાબર નથી થતા. તો એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે જ્યારે પણ તમે એને સ્ટીમ કરવા માટે મૂકો તો પાણી એકદમ સરસ પહેલાં ગરમ હોવું જોઈએ. ગરમ પાણી થાય પછી જ એને સ્ટીમ કરવા મૂકવાનું અને વચ્ચેથી એને ખોલીને બિલકુલ જ ચેક નહીં કરવાનું. હવે ખમણમાં પાણી એબ્ઝોર્બ નથી થતું એવી પણ ઘણા લોકોની કમ્પ્લેન હોય છે. તો ખમણને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કર્યા પછી જે ડબ્બામાંથી આપણે એને કાઢ્યા હતા એ જ ડબ્બામાં આપણે એને ઊંધી સાઈડ ગોઠવી દઈશું, એટલે કે જે નીચેની સાઈડ છે ઉપર આવી જશે અને ઉપરની સાઈડ નીચે જતી રહેશે. તો નીચેની સાઈડ એકદમ સરસ જાળી પડેલી હશે એટલે પછી આ રીતે આપણે કટ કરી જે વઘારવાળું પાણી તૈયાર કર્યું છે એ એની અંદર એડ કરીશું, એટલે બધું જ પાણી khaman પોતાની અંદર સરસ રીતે એબ્ઝોર્બ કરે. એનું ઉપરનું જે લેયર હોય એમાં આવી જાળી નહીં હોય તો તમારે એને ઊંધા કરી લેવાના, અથવા તો તમે ઉપરનું જે લેયર છે એ થોડું કટ કરી શકો અને પછી વઘાર રેડી શકો. તો હવે બધો જ વઘાર આપણે એની અંદર રેડી દઈશું. તો બસો પચાસ એમએલ મેં પાણી લીધું છે અને બધું જ પાણી આ ખમણની અંદર એબ્ઝોર્બ થઈ જશે. તો એક cup તમે ચણાનો લોટ લીધો હશે તો એમાં પાંચસો ગ્રામથી પણ વધારે તમારા nylon khaman બનીને તૈયાર થશે. હવે આપણે આ રીતે વઘાર એડ કરીએ ને પછી એને તરત ખાવાના ઉપયોગમાં નથી લેવાના, લગભગ અડધાથી પોણા કલાક એને રહેવા દેવાના, એટલે સરસ રીતે પાણી એબ્ઝોર્બ થઈ જાય અને તમારા khaman એકદમ બહાર જેવા સોફ્ટ અને જ્યુસી બને. તો ફ્રેન્ડ્સ, khaman હવે ઘરે બનાવવા ખરેખર ખૂબ આસાન છે અને પણ લીંબુના ફૂલના ઉપયોગ વગર. તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવી રહી. તમારે રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું તો નહીં જ ભૂલો, અને જો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.